ગુજરાતના આજે પણ છેવાડાના ઘણા બધા એવા ગામો છે કે જ્યાં પાયાની સુવિધાઓ મળતી નથી. અવારનવાર આપણે છોટા ઉદેપુરમાંથી આવા કિસ્સાઓ સાંભળતા આવ્યા છે કે ક્યાંક પાણી નથી મળતું તો ક્યાંક લોકોને જવા માટેના રસ્તા નથી મળતા. પરંતુ હવે ક્યાંક વરસાદમાં જે રસ્તાઓ ધોવાઈ ગયા છે, ખાડા પડી રહ્યા છે અને આ જ ખાડાને કારણે જે લોકો મોતને ભેટી રહ્યા છે, એ જ દરેક મામલે હવે સરકારની સામે ભાજપના નેતા પડ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ ભારે વરસાદ આવી રહ્યો છે અને આ જ વરસાદને કારણે ઘણા બધા રોડ રસ્તા ધોવાઈ ગયા છે. જો કે અત્યારે હાલ પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે, સરકારી અધિકારીઓ ઉપર પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ હવે ક્યાંક છોટાઉદેપુર જિલ્લામાં ખરાબ રોડ રસ્તા અને બ્રિજો જર્જરિત બનતા ભાજપના Sangramsinh Rathwa છે તે મેદાને આવ્યા છે. ખાસ કરીને તેમને સીધી જ રજૂઆત કલેક્ટરને કરી છે. જે રોડ રસ્તા અત્યારે હાલ બિસ્માર હાલતમાં છે એના જ કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને તેમના દ્વારા પણ સીધો સવાલ પૂછવામાં આવ્યો છે કે વરસાદ પૂરો થઈ જશે એ પછી આ રોડ રસ્તા રિપેર કરવામાં આવશે કે કેમ, તેવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. વધુમાં આ વિષયને લઈને ભાજપના નેતાએ શું કહ્યું સાંભળીએ.
હા, રોલ.
છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે તમામ બ્રિજ અને બધા મેઇન રોડ જે ડામરના છે એમાં બહુ જ ખાડા પડી ગયા છે. પબ્લિકની અવર જવર માટે બહુ જ તકલીફ છે. આજથી થોડા દિવસ પહેલાં દીપક નામનો દીકરો બાઇક ઉપર ડુંગરવાટ મોટી બેજ રસ્તામાં એક્સિડન્ટ થઈને રોડ પર પડી ગયો અને એ એનું મરણ પામ્યા અને એ બચાવી ના શક્યા. એ ખરેખર બહુ દુઃખની વાત છે. હમણાં હાલમાં જ નગીન નામનો છોકરો પાનવડથી કવાંટ જતા પડી ગયો, એને ફ્રેક્ચર થઈ ગયો, દોઢ બે મહિનાનો પાટો આવી ગયો. હાલની જે પરિસ્થિતિ છે, જે મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, છોટાઉદેપુર નગરમાં છોટાઉદેપુરથી તમે જોજ જાઓ, છોટાઉદેપુરથી તમે રાઠ વિસ્તાર જાઓ કે છોટાઉદેપુરથી તમે તમે કવાંટ જાઓ, જો આ બ્રિજ તૂટી જાય તો ઉદયપુર ડૂબી જાય. હાલમાં આ બ્રિજ હલે છે, તેના પર ખાડા પડી ગયા છે. સેમ એવી જ રીતે ડુંગરવાટનો જે બ્રિજ છે, અમે જાતે ઊભા રહીને ત્યાં ડામર નીકળી ગયો અને નીચે જમીન દેખાય, નદી દેખાય એવી હાલત થઈ ગઈ છે. તો મારી કલેક્ટર સાહેબને રજૂઆત એવી છે કે પ્રી મોન્સૂન પ્લાનિંગ જે તે બાંધકામ વિભાગના, રોડ વિભાગના અધિકારી જે છે તે લોકોએ કરવું જોઈએ. કોરીની અંદર પાણી વરસાદમાં ભરાઈ જવાનું હોય એમને ખબર છે, એવું તો છે નહીં કે આ પહેલી જ વાર વરસાદ છે. તો એ કોરીની પહેલાં પ્રી પ્લાન કરીને આ જો કોરીમાંથી માલ બહાર કાઢ્યો હોત અને જો આ ખાડા ભરાયા હોત તો આજે કોઈનું જીવ ના જતો, કોઈને દવાખાને જવાનો વારો ના આવતો.
સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના એ કવાંટથી nasvadi હોય, છોટાઉદેપુરથી સિહોદ હોય, સિહોદથી આગળ બોડેલી હોય, આમ બાજુ જાંબુઘોડા ઊંચાપાન હોય, આમ બાજુ જોજ બારિયા રોડ હોય, આ તમામ જગ્યાએથી જબરદસ્ત મોટા ખાડા પડી ગયા છે. અમે જાતે જઈએ છીએ, અમને દુઃખ થાય છે કે અમારી જનતા અમારી સામે મરી રહી છે અને અમે બચાવી નહીં શકતા. મારી આદરણીય કલેક્ટર સાહેબને નમ્ર અરજ કરી છે મેં કે તાત્કાલિક ધોરણે ખાડા પુરાવાય. વરસાદ પછી ખાડા પૂરવા જશો તો ત્યાં સુધી હજુ કેટલા લોકો મરશે અને આપણે રાહ જોવાની છે એમની. એટલે મારી એક ખાસ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ ખાડા ભરવા જોઈએ અને હેવી વેહિકલ અને રેતી જે બહાર જઈ રહી છે એના ઉપર પણ બરાબર નિયંત્રણ લાવવું જોઈએ. હેવી વેહિકલ જાય અને રેતી ખનનના લીધે બ્રિજ હલી જાય તો એના ઉપર બી નિગરાની રાખવી જોઈએ. જો આવું ને આવું ચાલતું રહેશે તો છોટાઉદેપુર જિલ્લામાં કોઈ હોનારત ના થાય. જેમ ગંભીરા બ્રિજ તૂટી ગયો ને આટલા માણસો મરી ગયા, તો અમારા છોટાઉદેપુર જિલ્લાના માણસોનો બચાવ કરવા માટે હું નમ્ર અરજ કલેક્ટર સાહેબને કરી. સાથે વેપારીઓની હાલત છોટાઉદેપુર વિસ્તારમાં, પાવીજેતપુર વિસ્તારમાં, બોડેલીમાં વેપારીઓની હાલત એવી છે કે લોહી વગરનું જીવ છે અને એ અધમરી હાલત છે. વેપારીઓની હાલત એટલી ખરાબ છે, સિહોદથી આમ જતાં કોઈ બિઝનેસ મળતો નથી, એ લોકો દેવામાં ફસાઈ ગયા એવું લાગી રહ્યું છે. તો મારી સરકારશ્રીને અને કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે બે ત્રણ જીવ ગયા છે, હજુ જીવ નથી જવા દેવા, એટલે મહેરબાની કરીને આ તમામ રોડો અને બ્રિજોની અંદર સમારકામ કરાવે, રીએન્ફોર્સિંગ કરાવે અને ત્યાં ડામર ભરીને ખાડા બંધ કરાવવા મારી નમ્ર વિનંતી છે.
ખાસ કરીને ભાજપના નેતા દ્વારા ફક્ત રોડ રસ્તાને નહીં પરંતુ બીજા ઘણા બધા વિષયને લઈને આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે પાવી જેતપુર અને બોડેલીમાં વેપાર, ધંધો, આરોગ્ય, શિક્ષણ છે તે સાવ ખાડે જતું રહ્યું છે. હજી ખરાબ રોડ રસ્તાને કારણે લોકોના મૃત્યુ થશે તેની તંત્ર રાહ જોવે છે કે કેમ તેવા પણ ક્યાંક સવાલો પૂછવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને જે ગુજરાતમાં અત્યારે હાલ પાયાની સુવિધાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, ખાસ કરીને જેટલા પણ આદિવાસી વિસ્તારો છે એ લોકોની પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ રોષ જોવા મળી રહ્યો છે. એ જ દરેક વાતને લઈને ભાજપના જ નેતા મેદાને આવ્યા છે અને તેમના દ્વારા અનેક એવા સવાલો છે તે તંત્રની સામે પૂછવામાં આવે છે કે અત્યારે હાલ શિક્ષણ ખાડે જઈ રહ્યું છે, તંત્ર હજી પણ રાહ જોવે છે કે કેમ કે બીજા કેટલા બધા લોકોના મૃત્યુ થાય એ બાદ આ ખાડા પૂરવામાં આવશે કે કેમ, તેવા પણ સવાલો છે તે ભાજપના જ નેતા દ્વારા પોતાની સરકારને પૂછવામાં આવ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આમની રજૂઆત ઉપર સુધી સાંભળવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.